જવું હે હિમાંશુ લુગડા લેવા જવાનું છે અને બીજું ઘણી બધી ખરીદી કરવાની છે. તો હું હું ખરીદી કરીએ નહીં તો કઈ ખબર નથી, ખબર નહીં કઈ. તો અટાણે તો હાલીને જાય ને અવાજ તો કઈ આવતો નહીં, થોડો થોડો આવતો. આ બાજુ જો ટ્રાવેલ્સ બધી આવે, કઈ આવી છે સાધન કઈ જડે કઈ ખબર નહીં. અહીં જો પિંક કલરનો ઢીંગો છે. ઓ હિરલ બેનો જગ્યા ન જેડી પણ ઉગાઈ ગયું. હાય ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, કેમ છે બધાને? તો સ્વાગત છે તમારા બધાનું મારા એક નવા વિડીયોમાં. અને આજે જો અમે મસ્ત મસ્ત તૈયાર થઈ ગયા. તૈયાર થવામાં એવું છે કે અમારે જવું છે કુતિયાણે. અને કુતિયાણે શું કરવા જવું છે ને હિમાંશુ કે હિમાંશુ શું કરવા જાય આપણે કુતિયાણે? રમકડા લેવા. રમકડા લેવા નહીં, મારા કપડા લેવા. કાવ કહેવાનું? હા, તો હાલો જો અમારે એને કુતિયાણે જવું છે, હિમાંશુ લુગડા લેવા જવાનું છે અને બીજું ઘણી બધી ખરીદી કરવાની છે. તો હું હું ખરીદી કરીએ નહીં તો કંઈ ખબર નથી, પણ જાય પછી ખબર પડે કે હું હું લઈએ. અને જો ગાડી અમારી અહીંયા કમ્પ્લીટ તૈયાર છે, પણ હવે કોઈ મેલવા વાળું નથી, ગાડી લઈને કોઈ આવે એમ નથી. તો જોઈએ હવે જો મારા ભાઈ કે કોઈ જો આવે અને જો મેલી જાય તો ઠીક છે. એ કાંઈ મેં ગયો ને એને મેં ફોન કર્યો કે તું આવે તો કે આ આગળ હું ફોન કરું. એ કે એ આવે તો મેલી જાય ને કોક પણ છોકરા આવ્યા તો એને કહે, નકર પછી લિફ્ટ લેતા લેતા પૂગી જાઉં. બે કિલોમીટર હાલીને જવાનું હોય તો એવું કંઈક છે. અને હિમાંશુ અમારે ભેગી આવે, હું જાઉં છું ને હિરલ જઈશ, અમે એટલા જણા જઈએ છે. તો હાલો હવે અમે નીકળીએ અને હું હું કરી ખરીદી કરીએ ને તમને બધાને દેખાડશું. વીડિયો મેં ક્યાંય જવાનું થતું નથી હો તમારે. આ એ હે પાટિયું હાલી અને જો કે હિમાંશુ, હિમાંશુની માસી આગળ જાય. મારો અવાજ તો કંઈ ખબર નહીં આવતો કે ના. જો આલ્યું જાય હે બે. એમ તો મારો ભાઈ આવે હે, એ એટીએમ ભૂલી ગયો ને તો એ લેવા ગયો હે. આગળ જોઈ આવે પછી પાટીએ જાય, પાટીએથી હવે જોઈએ કંઈ મળે કે ના મળે, ખબર નહીં કઈ. તો અટાણે તો હાલીને જાય ને અવાજ તો કઈ આવતો નહીં, થોડો થોડો આવતો, કારણ કે આવી રીતના રસ્તામાં જતા હોય અને માઇક છે ને હિરલ પાસે છે એટલે પછી અવાજ ઓછો આવે. અને એ જો હાલી જાય, હાલવાનો શોખ એવો બપોર પાસે આવી છે એટલે હાલવું જ જોઈએ, કારણ કે બપોર પછી સાધન ઓછા જ હોય. અને ભાઈ ખબર નહીં કામે જવાનું હોય, આ તો એ કામમાંથી આવ્યો ડાયરેક્ટ, એ બાજુમાં જ કામ હતું હતું. હું હાલ તો મેલી જા. હાલો હવે જાય. હાલો પાટીએ પૂગી ગયા હે, સંદીપ આવી ગયો હે અને હવે જવું હે. ટ્રાવેલ્સ આવે તો જાય. ફોર વ્હીલ આવ્યો આવી છે, રોડ ક્રોસ કરવો હે. આ બાજુ જો ટ્રાવેલ્સ બધી આવે, કઈ આવી છે સાધન કઈ જડે કઈ ખબર નહીં. હવે હિમાંશુ જો ઓલી બાજુ છે ને આ હોટલ છે ને એ બાજુ ઊભ્યું છે, એટલે મારી મોર ભૂગી ગયું કે મમ્મી તમે જારો અમે પૂગી જઈએ. કે હું હાલો જાઓ, હાલો હવે. એ ઉપડે ના, એની લેવાનો ના હોય.
ઈ લેવસ આપણી ઘરે છે, ઈ ક્યાં મેલવા જાવ ઘરે? અહીં જો પિંક કલર નો ઢીંગો છે. ઓ હિરલ બેન ઘડિયાળ તો જો કાંઈ ઢે જતા ખરે, એટલી બધી લઈ નાખીશ. એક થી એક સળિયાતી છે હો. આય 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 કહું ઈ લઈ જાઓ, એને તો નવરાવવો જો હે, પણ ક્યારે નવરાવશું? આ છે આપણે કુતિયાણા ને બજાર. જો કે અમે તો આવ્યા તો કઈ ના, હિમાંશુ લુગડા લઈ લીધા હે. પણ તમને એમ ના થાય ને કે રવીના બેન કુતિયાણા ગયા હે કે નહીં ગયા યાર. એ દીકો અંદર હોય, અંદર હોય, અંદર જલ્દી ફટાફટ. કહું એ આનું ઓલા પાણીની બોટલ રહી લઈ લે. હા તું અહીંયા બેસ જા, કે બેસ જા, એમ બેસ. જો આવા પાંચ લેવા તમારે કોઈને લેવા હોય તો. ઓ હે જો કેવું મસ્તીનું જ છે, જતા ખરી. જો હિરલ બેને આવું લીધું છે મસ્ત. આ મસ્ત છે, આગળ પેક કરી દે પછી તો કઈ દેખા હે નહીં. આ જોઈ લે ઘડિયાળ તો જો લીધી છે ને. અમારે હિમાંશુ જો રસ પી હે. એ રસ પીધો કે નથી પીધો? પી લીધો ને. અમારે જો હિરલ બેન રસ પી છે. હોય કુતિયાણા હો, કુતિયાણા કુતિયાણા, એક ફેર આવી જાવ કુતિયાણા. હાલ ખોલ દે. જો કે બસ આવી ગઈ હે, અમારે જવું હોય ઘેરે પણ બસ ની વાટ જોઈએ, બસ હજી આવી નથી. પાટિયાથી હાલીને જવાનું હે એવું કઈક છે ને. અમારે હિરલ જો રસ પી હે, એ રસ રસ બને મસ્તીનો ને હે ને. અમારે પાટિયાથી હાલીને જવાનું પણ વાંધો નહીં આવે, સંદીપને ફોન કરીશું ને તો તેડી જાહે. હિમાંશુ હે ને ખરીદી ઘણી બધી કરી લીધી હે. ઓલી બાજુ એક, અને એમાં એવું થયું કે હવે હે ને દુકાને મોબાઈલ નું કવર લીધું, મોબાઈલ નું ખરીદી ઘણી બધી કરી લીધી. મોબાઈલ ના હે ને ઉપર ડિસ્પ્લે નાખવાની હતી એ નાખી લીધી હે. પણ મોબાઈલ ના લેવામાં મોબાઈલ નું કવર ગોતવામાં ને એવા બધા એવા હે ને અમે આખી એક બેગ હતો તો ને લુગડાનો એ જ આખો ભૂલાઈ ગયો છે. એમાં ઘણા બધો સામાન હતો, ગિફ્ટ ને આ ને તેને એવું બધું હતું, ભૂલાઈ ગયો હતો. દુકાન વાળા પાસે હતો ને વાંધો ના આવ્યો. દુકાન વાળો ભાઈ બિચારા કહેતો કે અમને ખુદને ખબર નથી. હવે હીરો ગઈ હતી ને તો પછી લઈ આવી એટલે વાંધો ના આવ્યો ભાઈ, બેગ મળી ગયું હે, કઈ ઉપાધિ જેવું નથી. અને સામાન એ બધો કમ્પ્લીટ છે. અને હવે જવું ઘેરે, તો કે હવે ટ્રાવેલ્સ આવે પછી જાય. ફાઇનલી કુતિયાણાની ખરીદી કરી અને પાટિયા પૂગી ગયા. બહુ થાકી ગયા, હાલત ખરાબ થઈ ગઈ. હિમાંશુ તને કેવી મજા આવી?
મને બહુ મજા આવી. જે પાટી આવી રીતના મંદિર હે, એ બોર્ડ મારી ગયેલ હે પણ દેખા હે નહીં. જે કામ ચાલુ છે થોડું ઘણું.
ક્યાં બોલ મારું?
મામો આવે, મામો આવે, આવ્યો આવ્યો, આગળ આવી છે મામો. સંદીપ જો અહીંયા જ કામ કરે છે ને તો એ કે આમ લે એમ જાય કે આગળ ઘરે કે અવાજ કેટલો આવતો એ કઈ ખબર ના. અમારી હિમાંશુ તો ભાઈ બહુ મજા આવી ગઈ. અમારી હાલત ખરાબ થઈ ગઈ, થાકી ગયા ભાઈ. ટ્રાવેલ્સમાં જગ્યા ન જેડી પણ ફુગાઈ ગયું. બહુ ટ્રાફિક, બહુ એટલે બહુ ભીડ હતી ટ્રાવેલ્સમાં.
હા, મારા બેઠા. હા, બો ભીલ.
હાલો જો મામો આવે ને એટલે જાય. મામો જો આવતો જાય, એ બાજુમાં જ કામ કરે. હાલો હવે ઘરે જાય ને ખાઈ પીને સુઈ જાય, કારણ કે અટાણે વાગી તો ત્રણ ચાર વાગી તો ગયા જ હે ઘુમરા મારવામાં ને મારવામાં.
મમ્મી, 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 એ મમ્મી, આયા કામ કરતો
હા બોલ. હા એ ભાઈ ક્યાં કામ કરે છે જો જોઈએ.
તો નાયા મામો આયા કામ કરતો.
હા મામો આમ કામ કરે છે, જો મામો આમથી આવશે આગળ. હાલો એમ કે હાલો ઘરે, ઘરે જઈને હુઈ જાવ કે તો થાકી ગયા.
એટલે જઈ ન હોવાનું હોય, આયા રમવાનું હોય.
લે નો હુવાનો હોય.
ઈ કઈ રમવાનું.
પાટિયાથી છે ને અમારા ગાડીમાં ન આવવું પડ્યું, અમને છે ને ફોર વ્હીલ જડી ગઈ હતી. મારા ભાઈ મારા ભાઈ ફોર વ્હીલ લઈને આવતા ને, જેના હમણાં લગ્ન છે ને એ બધા ફોર વ્હીલ લઈને આવતા હતા. તો પછી અમે એમાં આવતા રહ્યા હે, હિમાંશુ, હું અને મારા હિરલબેન મકવાણા. જો કે તમને મેં ત્યાં કીધું હતું કે થાકી ગઈ, ઘેરે જઈને ભૂઈ જ જવાનું છે. તો એમાં તો એવું હતું કે હું ઘેરે આવીને તો મને તો મજા ન રહી ને, એટલે મેં હે ને ડાયરેક્ટ દવા પી લીધી, એક ડોઝ પી લીધો, એક ગોળી પી લીધી, તો એ અટાણે તો સારું છે, હું નથી વાંધો. અમારી હિમાંશુ જો ઘોડિયા મૂતી છે અને માઇક લગાડ્યું નથી એટલે અવાજ તો કઈ આવવાનો જ નથી, તો મને ફાઇનલ ખબર જ છે. તમારે ખાલી ઈશારામાં સમજી જવાનું કે રવીના બેન શું કહે છે. થોડો થોડો અવાજ આવે તો વાંધો નહીં આવે ને એવું કંઈક છે ને. ઘેરે આવીને પછી કઈ કામ નહોતું કર્યું, ખાલી એક સો સાત વાગ્યા પછી કદાચ હંજવારી કાઢી હોય તો કાઢી હોય, બાકી બીજું કઈ કામ નથી કર્યું. ખાઈ પીને પથારી બથારી કમ્પ્લીટ થઈ ગઈ છે, હવે હુઈ જવાનું છે. અમારે હિમાંશુ તો જો એક નીંદર કરી લીધી છે અને મેં તો હજી નીંદર નથી કરી. ડોઝ પી લીધો છે અને એક ગોળી પી લીધી માથાની, પણ ખારું થઈ જાય તો વાંધો નહીં. કારણ કે હમણાં એક તો જો ભેગા લગ્ન છે અને બસ માનતા માનતા નહીં પણ હું માનતા છે પણ મારી માનતા નથી, મારી માસી બધા રહી તો જો અહીંયા ફરવા જવાનું છે. પછી આપણે શું કહેવાય શિવરાત્રીનો મેળો આવે ત્યાં જવાનું છે. તો કેટલા ત્રણ ત્રણ તો પ્રોગ્રામ કમ્પ્લીટ કરી ગયેલા છે આપણે જવાના. પણ હવે જોઈએ નસીબમાં હોય ને એ જવાય જાય, ક્યાં ક્યાં સુધી જાવું ને એ તો કઈ ખબર નથી, બાકી જવાનું છે ને એ તો ફાઇનલ જ છે, પછી ખબર નહીં હવે. તો આવું કંઈક છે. આ તો મેં કીધું તમને બધાને કહી દઉં. તમારે હિમાંશુનું તો નક્કી નથી, હિમાંશુને નથી લઈ જાય, પણ મને કંઈક સારું થાય તો હું જાઉં ને. તમે આજે દવા પી લીધી છે ને કાલે છે ને પેલા તો દવા લઈ લેવી છે ગામમાંથી, જડે તો ગામમાંથી, ગામમાં બંધ રહેશે તો બીજે ગમે ત્યાંથી દવા લઈ લેવી, સારું થઈ જાય ને તો બધું થાય, બાકી નકર લગ્ન એને અધૂરા રહે. મારે લગ્નમાં જવું હરખ એ દુનિયાનો છે, પછી મારે છે ને શિવરાત્રીનો મેળો ફરવાય જવું છે, ને પછી મારા માસી કહે તો મારા માસી ભેગું ફરવાય જવું છે, બધે જવું છે, પણ પુગાવું તો જોઈએ ને ભાઈ આપણે. તો આવું કંઈક છે તો જવાઈ જાય તો જવાઈ જાય, નકર પછી થયું બીજું શું. હવે તો જો હુઈ જવું છે. વાગી તો કેટલા ગયા, કેટલા વાગ્યા?
નવ સાડા નવ જેવું થઈ ગયું હે, તો હવે હુઈ જવું છે. જો કે મજા આવતી ને એટલે વહેલું હુઈ જવાય બધે કહેતા હોય, પણ તોય નીંદર થોડી ના આવે. કાંઈ નહીં, બાર બાર એક એક વાગ્યા સુધી હું જાગતા હોય પછી ત્રણ નીંદર આવી જાય. તો આવું કંઈક છે ને વિડીયો આજ એટલો જ હશે. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. Okay, bye bye.